તો છે ને ફેમિલી, આપણે મસ્ત મજાના ફ્રેશ તૈયાર થઈને બેઠા છીએ અને આપણે જવાનું છે મેળામાં, કેમ કે સાંટા થોડાક રહી ગયા છે, ધીમા ધીમા શરૂ છે ખાલી. અને જો બધા તૈયાર થઈ ગયા છે. જો ક્યાં ભાઈ ગયા? હે, મેળામાં જવું છે? વરસાદ પલાળી દે છે તો આગળ જો અંધારું સડી જ છે. તો ફેમિલી છે ને બધા હવે સાતા થોડા થોડા શરૂ છે પણ ભાગ્યા છે. તો આપણે તો સાતા રહે પછી જ જવાનું છે, કેમ કે પછી ભીના થઈ જાય પછી મજા ન આવે. તો આપણે નથી જતા, પણ જો આ બધા જાય છે તો જાઓ તેમ જઈ આવો, અમે આવી પછી. જોઈ લો ફેમિલી, આપણે koliyak melo મસ્ત મજાનો, ટ્રાફિક ભૂકા કાઢે એટલું છે. જોવો તમે, આપણે મોડું થઈ ગયું આવવાનું, એવું છે બધું આપણું કામકાજ. કેમ કે નાઇટમાં વધારે મોડું થઈ ગયું હતું, ત્રણ ચાર વાગ્યા સુધી આપણે જાગતા હતા. જુઓ તમે, શ્રદ્ધાળુ કેટલા ઉમટી પડેલા છે, જુઓ ફૂલ ટ્રાફિક છે. આપણે દાદાએ દર્શન કરવા જવું હતું પણ આજે કાંઈ મેળ ન આવ્યો, તો પછી આપણે ક્યારેક પાછા જઈશું. તો છે ને ફેમિલી, પછી હવે આપણે તમને હે ને રોડ ઉપરનો મેળો આગળ બતાવીએ, ત્યાં સુધી આપણા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આવી જાય છે મેળો કરવા મસ્ત મજાનો બાપુ બે.
હાલો, જો સસ્તું થઈ ગયું છે રમકડા બમકડા બધું.
કઈ લેવું હોય તો.
એવા બધા સ્ટોલ છે જોરદાર. સસ્તું થઈ ગયું અત્યારે બધું. ભાદરવીનો મેળો કરવો હોય તો હાનના આવવાનું.
સારું અને સસ્તું લેવું હોય તો.
હા, જો આ ભાઈ સસ્તું થઈ ગયું. જો આ પાવા બાવા મસ્ત છે, જોરદાર, કઈ ઘટે નહીં.
બદલાઈ.
તો મસ્ત મજાની ઢીંગલી છે, જોરદાર, કઈ ઘટે જ નહીં. ખાલી પચાસ રૂપિયામાં. ફેમિલી જો અત્યારે આવી ગયા છે મેળો કરવા. આખો દી કઈ આવ્યા નહીં
તમે આવ્યા કે નહોતા આવ્યા મેળો કરવા?
અમે. તમે આવ્યા હોય તો કોમેન્ટમાં કરી દીજો, અમે આવી ગયા અહીંયા.
હજી બીજી પાછળનો મેળો પડે ત્યારે પાછા આવજો.
પાંચ દિવસ પછી આપણે પાછો મેળો છે. જો તમે અહીંયા મસ્ત મજાનું છે, જોરદાર કપડા લેડીઝ ના, જેન્ટ્સ ના. તો અમારા યુટ્યુબ ફેમિલી મળી ગયા.
તેજાભાઈને લઈ લો, તેજાભાઈને.
હા, જો અમારા તેજાભાઈ હોટલ વાળા. જો કાંઈ ઘટે જ નહીં તેજાભાઈ નું. જો તમે આ આપણા તેજાભાઈ નો સ્ટોલ. કેમ છો તેજાભાઈ? જય બોલે. આપણું શિવશક્તિ રેસ્ટોરન્ટ છે આ.
શક્તિ રેસ્ટોરન્ટ જમવા માટે અવશ્ય પધારો.
તો આપણા તેજાભાઈ નો આગ્રહ હતો એટલે ચા પીવા આવી ગયા છે મસ્ત મજાની શિવ શક્તિમાં.
nishkalank મહાદેવના દર્શને પધારતા ભાવિક ભક્તજનો શિવ શક્તિ રેસ્ટોરન્ટ જનો શિવ શક્તિ રેસ્ટોરન્ટ દ્વારા નાસ્તા માટે વડા, ભજીયા, ગોટા, બ્રેડ પકોડા, ચા, કોફી, બિસ્કીટ, વેફર્સ વગેરે, પાન માવા તેમજ ઠંડા પીણા દરેક વગેરે વગેરે આઈટમ મળશે.
આપણે હનુમાનજી મહારાજ આવી ગયા છે. તો મસ્ત મજાના બનેલા છે. જય બજરંગી. કાંઈ ઘટે નહીં એવા છે, હેલિકોપ્ટર બનાવેલા જો.
સો રૂપિયાની પાંચ. એ બેન, એ બેન, લેંગીના વીસ, રૂપિયામાં પાંચ. લેંગીના વીસ.
મસ્ત મજાની લાકડી છે, કાંઈ ઘટે નહીં જો. ક્યાંથી આવો મોટા વેચવા તમે? વટામણ ચોકડી. જો ભાઈ, આ વટામણ ચોકડી થી આવે છે, સરસ મજાની લાકડી લઈને જો, કાંઈ ઘટે જ નહીં, જોરદાર છે લાકડી. કેટલા વર્ષથી આવો તમે? પાંચ વર્ષથી. તો પાંચ છ વર્ષથી આવે છે એવું કહે છે. ફેમિલી જો તમે મેળામાં આવો પાસમમાં તો જરૂર લેજો, મસ્ત મજાની લાકડી છે, જોરદાર, કાંઈ ઘટે નહીં. થઈ ગયા છે અનાનસ ખાવા, મસ્ત મજાના અનાનસ ખાઈ લે કાકાનું જો, જોરદાર છે. કયું ગામ કાકા? ભાવનગર જ તે તમારું? કેટલા વર્ષથી આ ધંધો કરો? ચાલીસ વર્ષથી ફેમિલી એને ધંધો કરે છે કાકા. તો તમે ક્યાંક મેળામાં કે ક્યાંય ગમે ત્યાં આવો તો જરૂર આ કાકા પાસે અનાનસ ને એવું ખાજો, મસ્ત મજાનું છે. જો અમે ખાવા આવી ગયા છે બાપુ ને બે, જો ડીશમાં કઈ ઘટે જ નહીં. ને હો ફેમિલી જોરદાર. કૂતરા વાળા છે અમારા ભાઈ, જો ભાગ્યા. જો અમારા ગન ફાયરિંગ વાળા ભાઈ છે મેળામાં.
તો દિવસની નાખે છે આગળ, જો ભડાકા થાય, કડાકા ભડાકા. જો આ ઘટ્યા નહીં કડાકા ભડાકામાં. ફેમિલી હવે એને આપણે મેળો કરી લીધો છે. મેળોમાં હવે જાજો સ્ટોક તો કાંઈ બતાવે એમ છે નહીં, કેમ કે પૂરું થાય એમ જ નથી. તો હવે છે ને હવે આપણે ઘર બાજુ નીકળી જઈએ ફેમિલી. તો ફેમિલી આપણે મેળો કરીને અત્યારે વહી આવ્યા છીએ અને મસ્ત મજાનો મેળો હતો અને આપણે વાળું પાણી બધું કરી લીધું છે. તો છે ને ફેમિલી દસ વાગી ગયા છે, તો બધા ફેમિલીને ગુડ નાઇટ. અને આશા છે કે આજનો વ્લોગ બધા ફેમિલીને ગમ્યો હશે. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, બાય બાય.